નવરાત્રીના ઉત્સવ દરમિયાન સુરતના ડુમ્મસ વાયપીટી ડોમ ખાતે એક ચોંકાવનારી ઘટના બની છે. યુવરાજ રાઠોડ નામનો શખ્સ પોતાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે રજૂ કરીને ગરબા ગ્રાઉન્ડમાં વીઆઈપી ગેટથી પ્રવેશ કર્યો હતો. યુવરાજ રાઠોડ પોલીસ જેવા વેશમાં આવીને હાથમાં એક ખરાબ હાલતમાં રહેલ વોકી ટોકી લઈને ફરતો હતો. PSI છું, ડ્યુટી પર છું કહીને વીઆઈપી વિસ્તારમાં પ્રવેશ મેળવ્યો હતો. માત્ર એ જ નહીં, પરંતુ ત્યાં બેઠેલા સેલિબ્રિટીઝ અને મહાનુભાવોની વચ્ચે જઈને ફોટા પણ પડાવ્યા હતા. ત્યારબાદ પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે યુવરાજ છેલ્લા 2 દિવસથી આ રીતે નકલી PSI બનીને ગરબા ગ્રાઉન્ડમાં ફરતો જોવા મળી રહ્યો છે. ડુમ્મસ પોલીસ મથકે આયોજન નયન માંગરોળિયાની ફરિયાદ ઉપરથી યુવરાજ રાઠોડ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેની અટકાયત કરવામાં આવી છે. Bureau report, Surat.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.